જેની સાથે મારજુ થઈ છે અને મારજોડ નું કારણ જણાવતા આ ભાઈ કહે છે કે તેઓ તેમની ભેસ બીમાર હોય અને તેની દવા જે ડોક્ટર લખેપી હોય તેને લેવા માટે મિત્રો જે પશુઓના દવાખાના છે જે મેડિકલ સ્ટોર છે તે પહોંચ્યા હતા તેમ સારી દવા આપજો એવું કહેતા બે વ્યક્તિ મિત્રો જે મેડિકલ હતા તેમને પકડી તેમજ મિત્રો અન્ય વ્યક્તિએ આ વ્યક્તિ જે છે દલિત યુવક તેને માર માર્યો હોય તેવી વાત સામે આવી રહી છે તેની અંદર મિત્રો ત્યારબાદ આગળ કાર્યવાહી કરતા આ ભાઈએ જે છે એ એક્ટ્રોસિટી પણ નોંધાવી હતી ત્યારબાદ પણ મિત્રો તે છે આ ભાઈને જામીન ઉપર જે ગુનેગાર છે તેમને છોડી મૂકવામાં આવ્યા હોય તેને લઈને મિત્રો આ ભાઈ મનસુખ રાઠોડને ફોન કરી અને મદદ માગી રહ્યા છે તો આવો સાંભળે કે મિત્રો સમગ્ર ઘટના કઈ રીતે બની છે અને ખરેખરથી શું આ વ્યક્તિ ખાલી એટલું બોલતા જ આ સામેવાળા વ્યક્તિએ માર મારે છે કે કેમ મિત્રો સમગ્ર રેકોર્ડિંગ સામે સાંભળશો તો તમને ખ્યાલ આવી જશે તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલની હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો સમજમાં આવે દલિત દલિત તો હું તો પોલીસ છું આ તો હું દલિત છું હું દલિત ને પોલીસ થાય બે જગા તો દા ડકો હવે તમને વાત કરો મને આપડા દલિત સમાજ ને બધે ફોન આવ્યા તા કે મનસુખભાઈ રાઠોડ ફોન કરો એટલે મેં નંબર બો તીન ફોન તમને કરું છું હું મારા માટે દલવાડીએ એ અત્યાચાર કરી દલવાડી હા

અને એક જણે માયલો અશ્વિન મોલા અને પરવીન મોલા અને એનો છોકરો અને પોલીસ ખાતામાં કેસ એકરો સીટી લખાયો પણ પછી એકરો સીટી લખાયો ઓલા માનાને ઓલો હું કે ઓલો આપણે હરકત નથી કર્યો બરાબર એને ટેબલ માથે થોડી મેલો ટેબલ માથે થોડી મેલો હાલ રાતે આપણે આ બધી નાસ્તે મે ફોન કર્યો તો કાલે ખાલી બે જીપુ આવી 29 તારીખનો મારો કડીયો છે અને 29 તારીખનો હું કલ્યાપુર

બે ને તમે મનસુભાઈ હું તો તમારા બઉ વિદ્યા જે નું રાજ્ય તમે દલિત ની બહુ સેવા કરો છો નજીક રહ્યો ભગવાન તમને હાજર રાખે

સરપંચ છો ને ક ઓલા દલવાડી કઈ બાબુભાઈ દલિત ને કોક ને કઈક માર માર્યો અને એટ્રોસિટી નો કેસ થયો છે એટલે માથા આપડા દલવાડી ના માથા ભારે નથી

લીંડી તો રહી મેં ફોન એને ડટી રતી ન હોય મારવા જાય બે નું હાલ આમાં જો નીકળે એમાં નું ન હોય આપડે બાટલા સડાવવા જાય બાટલો સડાવવા પૂછી નઈ કોનું બ્લડ છે

બરાબર એ તો સમાધાન કરાવજો પણ સમાધાન કરવાની જરૂર નથી આને બહુ ડિ નું હોય તો સમાધાન બહુ પ્રયત્ન પડી સમાધાન કરાવવાનું સમાધાન કરી પછી બોલા બોલાવો આવું બન્યું નથી એટલે એટ્રોસિટી નો આખો કાયદો છે ને એનો લેવાય મારી લેવાના સમાધાન કરવાટાણ તમારે પછી આજી કરી લેવાની એનો મતલબ હું એમ ના ના તો પણ ના કરન સમજી ભાઈ એટલે ને એટલે આને મારે ના કર ભાઈ હું તો પંચ સમજ ગયા કુદરત નો ડર રાખન કરવાનો હોય મારે ભલે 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 બરાબર છે એ તમારી ભાષામાં તમારે દલવાડી છે એટલે તમે કહી દીજો અમે અમારે તો કોઈ મારા માટે દલવાડી ગમી ગામનો બધા નાગરિક મારા માટે હરખાવ સમજી ગયા આ

બહુ મને ગમે છે મોરે વાત મારો પજો નહોતો વાત થઈ હતી આખરે ને સવાર મોકલાવી દે ભલે દ્વારકા જિલ્લો ગામ કલિયાપુર તાલુકો ગામનો રાણનો રહેવાસી બાબુભાઈ કારાભાઈ વારસાની દવા લેવા ગયો તો એમાં મને લોકોને મેં કહ્યું કે સારી રીતે દવા દે દે દસ બાર હજારની દવા મેં કહી તો એ ડૉક્ટરને મેં ફોન કર્યો આ દવા તમે આમ કહ્યું આ દવા આવી રીતે આપે છે તો કે તોને શું ખબર પડે મને મામે ગાર ખાઈ હતી ગાર ઘાઈ દી તો પછી મેં ગાર ખાઈ તો એના બાપા લઈ લાકડી લઈ દેવા મળી મેં કીધું કે તારો છોકરો કરે છે એ કાંઈ લાઈટ ત ના કહેવાય તો એનો બાપાને દેખી અને સામી ગાર ગાઈ એટલે મેં ગાર ગાડી ગાર ગાય એટલે પછી એના બાપા રાખડી લઈ બે જણ પકડ્યો મને માર્યો આ અમારા માથે રાણ ગામની કલિયાપુર તાલુકો ત્રીજી વીજા અમારા માથે થઈ છે એક નહીં તન ફેરે તને તન દલિત સમાજને માર્યા સિત્યાવીસ જણાને માર્યા હતા પાછો બીજા નહીં માર્યા અને અત્યારે પાછો પાંચ તારીખ ઓગણત્રીસ તારીખે મારો વારો આ ગામે દલવાડીએ લઈ લીધો છે આની કાર્યવાહી સારી રીતે કરો એટલે અમે દલિત સમાજ માર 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 તૂટી જવાના છીએ અને અમારી સમાજને કહો છો આનો ઢાઇ ઠેકો થયો હાથ જોડીને કહું છું કે સમાજને દલિત સમાજને બદલે કહું છું કે આવી રીતે આપણે માર ખાતા રહેવું તો આપણા દલિત સમાજ આખી ફેંકાઈ જવાની છે તો આની કાર્યવાહીમાં તમે ગમે નબરો હબરો માણા હોય કે પૈસાવાળો હોય તો એની પૂર પૂરેપૂરી જામનગર કે ગમે આપણા તાલુકો ખાતો ગમે અહીંયા હોય એને આપણે અરજી દઈ શકીએ તો આપણી કાર્યવાહી ચાલુ કરે નકર આપણે આમને આમ કૂટાઈ જાઉં જય ભીમ જય અત્યાચાર ખોટે ખોટી મારવામાં કરે છે એ લોકોને પોલીસે જાણ હજી કરી નથી હજી પકડવામાં છે ને એની કાર્યવાહી અમે કરવામાં ચાલુ છે પણ હવે આજે થઈ ગયા તોય મારી હજી એને કોઈ ઉપાડવામાં આવ્યા નથી સમાજ આપીને જે ભીમવારાને કહું કે આપણી સમાજ હોય તો આમાં જાહેર ટેકો દીઓ તો આપણે આગેવાન આગળ થઈ શકવું નકર મારમાં મારમાં આપણે ઉઠાઈ જવાના છે આપણે